નમસ્કાર મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Bhavika Ni Mojમાં. આજે છે ગુરુવાર, એટલે જો મા દીકરાનો પ્રેમ, બે રેહાણ કરે છે, વાતો કરે છે બેઠા બેઠા. ઉડાડતા તો અમારી મા દીકરીની જ હોય, બે મા દીકરો થઈને. અમે સાંભળતી હતી હું દિશા અને મા દીકરો અમને અમારી ઉડાડતા હતા. ગુરુવાર છે એટલે ઘરે હતા.
તાર બાપુજી તો ઓલું કરે પડ્યા, સરફાઈ કરે પડ્યા, એ કે કેને રમાડું?
જુઓ મા દીકરાનો પ્રેમ
અને ઓલું ને ઓલું કરે પડ્યા ને મજા આવે તાર બાપુજી.
હંમેશા આવો ને આવો બન્યો રહે.
એ તો એને ઓલા.
અને દર્શન જાય છે નિધિને એના ભાઈ અને ભાભી મૂકવા આવે છે, તે પહેલાં ઊંઝા જવાના હતા, એટલે દિશાને કે તું મને અંબિકાએ મૂકી જા તો હું એના ભેગો જતો રહું. ને જો પહેલાં ગયા હતા એ એઠોર, આ નિધિના ભાઈ અને ભત્રીજી. એઠોર ગણપતિ દાદાનું મંદિર છે, ત્યાં પહેલાં દર્શન કરવા ગયા. નવરાત્રિના હિસાબે બધા મંદિરમાં એટલી જ ભીડ હતી.
જોયું મંદિરનું કામ ચાલુ હે. આ શું મંદિર આખું તોડ્યું હે.
દર્શન કુમાર જો આગળ જાય છે. તમે પણ કરો દર્શન. શ્રી ગજાનંદ ગણપતિ મહારાજની જય. આમ તો દર્શન ના જાય એકલો, પણ આ નિધિને મૂકવા આવતા હતા એના ભાઈ ને ભાભી, એટલે એના ભેગો ગયો છે. દર્શન મંદિરના ગયા છે. રિટર્ન પછી આવશે અહીંયા કલોલ મૂકવા નિધિને. અને હવે આવી ગયા ઊંઝા.
રાઘુ, એ રાઘુ.
જો ઢબુડી, નિધિની ભત્રીજી, ઊંઝામાં ઉમિયાના દર્શન કરવા.
હો.
વીડિયો પછી હવે આના આગળ ત્રણ મંદિર હે ને, મમ્મીના બ્લોગમાં આવી જાય ત્રણ મંદિર.
નવરાત્રિના હિસાબે બધે જ્યાં મંદિરમાં જાય ત્યાં હવન ને એવું ચાલુ હતું.
અંદર હે વિડીયો નહીં દેતા હોય.
કંકુ નંદી પર ચડાવવાનું.
એ હા, ચડાવતી
જો કેવો સરસ સોનાનો મુગટ માતાજીને પહેરાવ્યો છે, કેવા સુંદર શોભી રહ્યા છે માતાજી.
હા, આ મંદિરમાં છે ત્યાં.
ધ્વજાના પણ તમને દર્શન કરાવું. જય મા ઉમિયા. જો દર્શન એની ભત્રીજીને તેડીને આવે છે રાઘવીને.
ફૂ કાચબો હોય જો રાઘવી અંદર કાચબો હોય આયરો એક જ હે. એક વાર પાપા, એક વાર પુષ્પરાજ બોલે
અહીંયા કંઈક ભાઈ ભત્રીજીની વાતો ચાલુ હોય. કાલુ કાલુ બોલે ને એટલે બધા એને બોલાવે.
આમ એક્શન કરી.
પછી હાલી હાલી એ બાજુ નીચે હાલી લે. મમ ખાય છે.
આ આવ્યા હતા બહુચરાજી વલ્લભ ભટ્ટની વાવ છે તે જોવા.
પગ કેવાય ને.
આમ જીમ કરતા હોય ને એવું લાગે કુકડા.
નિધિના ભાઈ અને ભાભીએ નહોતું જોયું, તે દર્શન કરવા હતા માતાજીના બહુચરમાના, કંઈક બાધા હશે તે એટલા માટે બહુચરમાએ દર્શન કર્યા અને પછી ગયા વલ્લભ ભટ્ટની વાવ જોવા.
દોડ દોડ તું દોડ.
જો ત્યાં કુકડા માનેલા હોય ને લોકો એ કુકડા મૂકી જાય ત્યાં, તે છૂટા કુકડા ફરતા હોય ત્યાં કને. રાઘવી દોડા દોડ કરે છે. જુઓ બહુચરમાનો કુકડો.
અહીંયા ચાંચ મારશે. આગુ ચાંચ મારશે.
એ ગાડી અવળી વળી ગઈ હો.
ગાડી ગઈ હવે.
ગાડી રસ્તો ભૂલી ગઈ.
લે.
જો કેવી દોડે છે.
મજા પડી ગઈ.
નાના છોકરાને તો આવું બધું વધારે ગમે.
પડી જઈશ પાણીમાં.
અને હવે આવી ગયા મરતોલી. મરતોલી ચેહર માતાનું મંદિર છે, બહુ મોટું.
માતાજી હોય.
મરતોલી એમાં ચેહરમાનું ધામ છે ને, એ રબારી લોકો વધારે માને, એમના કુળદેવી કહેવાય. ત્યાં રબારીના લોકોનો સંઘ આવેલો, તે ગરબા ગાતા હતા, તે તમને બતાવીએ. બહુ શ્રદ્ધાળુ ત્યાં જાય છે. એવું નહીં કે રબારી લોકો જ જાય, બધા જ જાય.
એ દેતા રૂમાલ.
હા.
અચ્છા, હા, કુકડા પછી.
આપણે જો શ્રદ્ધા હોય ને તો પથ્થરની મૂર્તિમાં પણ ભગવાન દેખાય, પથ્થરમાં પણ ભગવાન દેખાય. અને જો શ્રદ્ધા ના હોય તો સાક્ષાત ભગવાન આપે આવીને આપને દર્શન આપે ને તોય આપણે એમ કહીએ ભગવાન નથી, આ તો કોઈ હશે.
અંદર નહીં વાપરવાનો. એમ નહીં, ઓમ અંદર.
શ્રદ્ધાનો વિષય છે, જેને જેની જેવી શ્રદ્ધા. અને આ બીજા દિવસે શુક્રવારે સવારે અમે જઈએ છીએ અમદાવાદ મારા પપ્પાના ઘરે
એ ભાનમાં ક્યાં આવે? તું મને કઈ નહીં કે તું બધું કહી દે.
દર્શન. અને દિશુના મેરેજ પછી જવાનું નહોતું, તે પપ્પાના બહુ ફોન આવતા હતા, ભાઈના ને પપ્પાના ને ભાભીના ને, છોકરાને લઈને ક્યારે આવીશ, ક્યારે આવીશ. તો કીધું ચાલો આજે ત્યાંથી નડિયાદથી હર્ષ આવતા હતા, એટલે કીધું આ અહીંયાથી અમે ગયા ને ત્યાંથી નડિયાદથી જમાઈ આવ્યા. જો આવી ગયા ભાઈના ઘરે. ઘરે એટલે નીચે જ છીએ, હવે લિફ્ટમાં જશું. નવમા માળે છે છે.
દર્શન ને હર્ષ પાછળ હતા, દર્શ હર્ષની વાટ જોતા હતા, એટલે અમે ત્રણેય જણી કીધું નીચે શું કરશું, ચાલો ઉપર જઈએ. આવી ગયા, વાતો કરી, ચા પાણી કરી લીધો અને જમવા પણ બેસી ગયા. આ મારા મોટા બા જુઓ, ત્રાણું વર્ષની ઉંમરે પણ કેવા સ્ફૂર્તિલા છે, દેખાય છે. અને હવે અમે બેસી ગયા જમવા. આવી જાઓ તમે પણ જમવા. અમારા બા મારી દાદી છે, મારા દાદી બા.
થોડાક આગળ હટી આવો.
ત્રાણું વર્ષની ઉંમરે હજી એમનો હાથ નથી પકડવો પડતો, બધું જાતે જ કરી લે.
છાય પીસે
આ મારા મમ્મી. જમી લીધું અને પછી આવી ગયા નીચે મારા નાના ભાઈના ઘરે, ચા પાણી ત્યાં કર્યા. મારો નાનો ભત્રીજો ત્રીજો નંબર. મમ્મી આવી જાઓ ચા પીવા.
ખટ્ટું હે ખટ્ટું, એટલે તો શરીર એની.
નાનો બધાથી સૌથી સૌથી નાનો લાડલો ભત્રીજો જુઓ.
મેં કીધું.
બધાને હસાવે છે. અને હવે જઈએ છીએ કુકરવાડા. એક દિવસમાં બે ગામ જઈ આવ્યા.
વ્લોગમાં આવશો?
હવે કુકરવાડા જઈએ છીએ મારી બીજી બેનના ઘરે રોટલા ખાવા છોકરાને. એને ત્યાંય નહોતું જવાનું, મોડું થઈ ગયું હતું એટલે જઈને સીધું રસોઈમાં છોકરીઓ લાગી ગઈ.
આપણે બાકી રોટલા બનાવશું.
નિધિ બનાવે છે ઢોસા.
ના, અમે ઉતારી દો.
અને જમવા બેસી ગયા. જુઓ, હર્ષ, દર્શન અને હર્ષિલ ને આગળ કિશોર પટેલ, આ પ્રેમીલાબેનના ઘરવાળા.
ના, પોતે ઉતરી જાય, નથી ઉતારી.
એના ત્યાંય નહોતું જવાનું તો એ ફોન કર કર કરતી હતી, કીધું આજે મેળ આવ્યો એ તે બધે જઈ આવીએ. હર્ષ પટેલનો મેળ નહોતો આવતો.
હમ હમ.
બંધ તે થઈ ગયો કે ચાલુ? ચાલુ છે, તમે નથી આયા. કેમ ઝાંખું દેખાય?
જો જમી લીધું બધાએ અને વાસણ ઘસવા બેસી ગયા. દીકરીને તો આજ કામ હોય, ગમે ત્યાં જાય.
દેખાવું.
જમી લીધું અને બધા બે બેહીને રેણ કરીએ છીએ બધા ભેગા થઈને. કીધું ભલે મોડા આવ્યા છીએ તો મોડા જઈશું ઘરે.
મોંઘી હશે.
હોવે, આ જોઈ હતી.
દૂર નથી, કલાકનો રસ્તો એટલે. પછી ત્યાંથી અમે બાર વાગે નીકળ્યા ને એક વાગે ઘરે પહોંચ્યા.
ઓ હવે કાક આવ્યું. ટ્યુબ લાઈટ.